નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના નવાગામ વિસ્તારમાં યુવકનું હાર્ટ એટેકથી મોત. સુડતાલીસ વર્ષીય રાજેન્દ્ર દયારામ ઈશીનું મોત નિપજ્યું. નોકરી પર જાય તે પહેલા જ ઘરે બેભાન થઈને ઢળી પડ્યા. પરિવારજનો કારમાં લઈને હોસ્પિટલ દોડ્યા. હોસ્પિટલ જતા સમયે રસ્તામાં જ મોત થયું. ખાનગી હોસ્પિટલમાં મૃત જાહેર કરાયા. પરિવારજનોએ કહ્યું હાર્ટ એટેકથી મોત થયું હોવાનું ડોકટરે જણાવ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ હાથ ધરાયું. ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી.
નામ?
મારું નામ વિજયભાઈ કોહલી છે.
હમ અ, શું ઘટના બની હતી?
કાલે સાંજે સાડા પાંચના દરમિયાન જે મયત થયા છે રાજેન્દ્રભાઈ દયારામ ઈશી, ઉંમર છે એની સુડતાલીસ.
હમ હમ
તો કાલે સાંજે સાડા પાંચ વાગે એને ચક્કર આવ્યા અને ચક્કર આવીને નીચે પડી ગયા અને ઉલટી થઈ.
હમ હમ
ત્યારબાદ અમારા આજુબાજુના જે મિત્ર પરિવાર હતા એને પ્રાઇવેટ ગાડીમાં લઈને પેલા આસ્થા હોસ્પિટલમાં લઈ જતા વખત એની ડેથ થઈ ગઈ અડધે રસ્તે.
હમ
પછી અમે આસ્થા હોસ્પિટલ પહોંચાડીને ત્યાંથી અમને સિવિલ હોસ્પિટલમાં ઘસડવામાં કીધું કે પછી અમે પ્રાઇવેટ જ ગાડીમાં સિવિલ હોસ્પિટલ લાવીને અહીંયા પીએમ રૂમમાં દાખલ કરાવ્યું છે અને પોલીસ બધું તાસ તપાસ કરે છે અને એ બધી તપાસ થઈને અમે અહીંયા પીએમ થઈને હવે બોડી લઈ જવાની તૈયારીમાં જ છે.
અ, તમને ડૉક્ટરોએ શેના કારણે મોત થયું હોવાનું જણાવ્યું છે?
ડૉક્ટરે કીધું કે એને કંઈ પેલા આપણે કહેવાય છે કે આ અટેક જેવું કંઈ આવ્યું છે ને એને પેલા ચક્કર આવ્યું ને એવું કંઈ કીધું કે હવે પીએમ રૂમમાં જે છે એ ખબર પડશે આપણે.
આ જે અ, યુવક છે તેમના પરિવારમાં કોણ કોણ છે અને શું કામ કરતા હતા?
એમના પરિવારમાં એક છોકરી છે સોળ વર્ષની, એ બને છે.
હમ
એ બે દીકરા છે. એક નોકરી કરવાની તૈયારીમાં હતા, ઇન્ટરવ્યૂ આપી આપીને આવેલા ને પછી એને બોલાવવામાં આવેલો હતો. પછી એક છોકરા છે એ દસમાં બને છે, એક્ઝામ આપવા જવા જવાની તૈયારી જ હતી ને ત્યારબાદ એ એને ખબર પડી કે આવી આવી ઘટના બની છે.
અ, સુરતમાં કઈ જગ્યાએ એરપોર્ટ રહે છે?
સુરતમાં nine eight nine plot number છે, આરડી નગર, નવાગામ, છત્રપતિ શિવાજી મહારાજ ટેમ્પલ પાસે આ ભાઈનું ઘર છે.
શું કામ કરે છે હવે?
એ ભાઈ કે મિલમાં, હાજીરા મિલમાં કામ કરતા હતા. નાઇટ ડ્યુટી રેગ્યુલર આ ભાઈનું ડ્યુટી હતી.
હમ
અને
અ, તમે શું થાવ છો?
હું એમના ભાના થાઉં છું અને આજુબાજુના લોકોએ બધું હેલ્પ કરી છે.
હા, ઓકે.